7:10 ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એકતાનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લેશે, એકતા પરેડનું નિરીક્ષણ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ સરદાર પટેલની જન્મજયંતિ પૂર્વ સંધ્યાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 1220 કરોડના નવા આકર્ષણોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું. Ahmedabad માં સરદાર @150 યુનિટ માર્ચનું આયોજન. બનાસકાંઠામાં કમોસમી વરસાદને પગલે પર્યાવરણ રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળીએ સમીક્ષા બેઠક યોજી. અને મહિલા વિશ્વકપ ક્રિકેટની સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ભારતે ફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે સરદાર પટેલને પુષ્પાંજલિ અર્પણ કરશે અને રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં ભાગ લેશે. સાંભળીએ એક અહેવાલ.
પ્રધાનમંત્રી એકતાનગરના ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે ભારત પર્વ અંતર્ગત યોજાનાર સાયક્લોથોન ઇવેન્ટનો કર્ટન રેઝર લોન્ચ કરશે. દિલ્હીમાં યોજાતી પ્રજાસત્તાક દિવસ પરેડની પેટર્ન પર યોજાનાર મૂવિંગ પરેડનું પણ શ્રી મોદી નિરીક્ષણ કરશે. આ પરેડમાં BSF, CISF, ITBP, CRPF, SSB, J&K, Punjab, Assam, Tripura, Odisha, Chhattisgarh, Kerala, Andhra Pradesh, Maharashtra, Madhya Pradesh અને એનસીસી મળીને કુલ 16 કન્ટીજન્ટ્સ સહભાગી થશે. આ વર્ષે 11,500થી વધુ લોકો પરેડ નિહાળી શકે તેવી વ્યવસ્થા પણ અહીં ઊભી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી આજે આરંભ કાર્યક્રમ અંતર્ગત તાલીમાર્થી સનદી અધિકારીઓને માર્ગદર્શન પણ આપશે. ચૈતાલી જોશી, પ્રાદેશિક સમાચાર વિભાગ, Ahmedabad.
આજે રાષ્ટ્ર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને તેમની 150મી જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ આપે છે. આ દિવસને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે, જે સ્વતંત્રતા પછી ભારતને એક કરવા સરદાર પટેલે ભજવેલી સ્મારક ભૂમિકાને ઉજાગર કરે છે. પ્રસ્તુત છે એક અહેવાલ.
આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મુખ્ય આકર્ષણોમાં રામપુરી શિકારી શ્વાનો અને મુઘલ શિકારી શ્વાનો જેવા ભારતીય જાતિના શ્વાનોનો સમાવેશ કરતી બીએસએફ માર્ચિંગ ટુકડી, gujarat પોલીસની અશ્વ ટુકડી, આસામ પોલીસનો મોટરસાયકલ ડેરેવેલ શો અને બીએસએફનો ઊંટ ટુકડી અને ઊંટ માઉન્ટેડ બેન્ડનો સમાવેશ થાય છે. પરેડમાં સીઆરપીએફના 5 શૌર્ય ચક્ર પુરસ્કાર વિજેતાઓ અને ઝારખંડના નક્સલ વિરોધી કામગીરી અને જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદ વિરોધી કામગીરીમાં અસાધારણ હિંમત દર્શાવનારા બીએસએફના 16 શૌર્યચંદ્રક વિજેતાઓનું પણ સન્માન કરવામાં આવશે. ઓપરેશન સિંદૂર દરમિયાન બીએસએફના જવાનોને તેમની બહાદુરી માટે પણ સન્માનિત કરાશે. હર્ષલ પંડ્યા, આકાશવાણી સમાચાર, Ahmedabad.
રાષ્ટ્રીય એકતા દિવસની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એકતાનગરમાં 1220 કરોડના વિકાસ કામોની ભેટ આપી. ભારત રત્ન સરદાર પટેલની સાર્ધશતી જન્મ શતાબ્દી નિમિત્તે 150 રૂપિયાના સ્મૃતિ સિક્કા અને ખાસ ટપાલ ટિકિટનું પ્રધાનમંત્રીના હસ્તે અનાવરણ કરાયું. રાષ્ટ્રીય એકતા દિવસની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરના પ્રવાસન આકર્ષણો, સ્પોર્ટ્સ સહિત 1220 કરોડના વિકાસ કામોની ભેટ આપી હતી. એક ભારત શ્રેષ્ઠ ભારતની સંકલ્પના સાકાર કરતા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમને માણ્યો હતો. વડોદરાથી એકતાનગર ખાતે આવી પહોંચેલા શ્રી મોદી સીધા ડેમ વ્યૂ પોઇન્ટ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે સર્વપ્રથમ ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલની સાર્ધશતી શતાબ્દી નિમિત્તે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ચલણમાં મૂકવા માટેના 150 રૂપિયાના સ્મૃતિ સિક્કા અને ટપાલ ટિકિટનું અનાવરણ કર્યું હતું. બાદમાં વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણ કર્યું હતું. તેમની સાથે પ્રધાનમંત્રી શ્રી મોદીએ 367.25 કરોડના ખર્ચે The Museum of Royal Kingdoms of India, 140 કરોડથી વધુના ખર્ચે વિઝિટર્સ સેન્ટર, 90 કરોડથી વધુના ખર્ચે વીર બાલક ઉદ્યાન, 27.43 કરોડના ખર્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ટ્રાવેલેટરનું એક્સટેન્શન, 23.60 કરોડ રૂપિયાના ખર્ચે sports complex, 24 metre Ektanagar colony road, 12.50 કરોડના ખર્ચે jetty development, Central Institute Security Force barracks, Shoolpaneshwar મંદિર પાસે જેટીનું કામકાજ, રેઇન ફોરેસ્ટ જેવા મહત્વના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કર્યું હતું અને ઈ બસનું લોકાર્પણ કર્યું હતું. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પ્રસંગે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત સરદાર @150 યુનિટ માર્ચનું આયોજન કર્યું છે. રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક ભારત આત્મનિર્ભર ભારતના સંદેશને વધુ મજબૂત કરવા આ યુનિટ માર્ચનું આયોજન કરાયું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નારણપુરાથી સરદાર પટેલની કોલોનીમાં આવેલી સરદાર પટેલની પ્રતિમા પાસેથી થોડીવારમાં યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવશે. આ યુનિટી માર્ચ નારણપુર સરદાર પટેલ કોલોનીથી શરૂ થઈ Sardar Patel Stadium road, CG road થઈને આશ્રમ રોડ પરથી મહાત્મા ગાંધીજીની પ્રતિમા ખાતે પૂર્ણ થશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી બાદ એકતાનગર સ્થિત સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 1થી 15 નવેમ્બર દરમિયાન પ્રથમ વખત દિલ્હીની બહાર ભારત પર્વ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ 15 દિવસીય કાર્યક્રમમાં દેશના 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોની સંસ્કૃતિ, ખાદ્ય પરંપરાઓ અને કલાકામગીરીની ઝલક જોવા મળશે, જે એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને ઉજાગર કરશે.
હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં આગામી 3 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર ભારે વરસાદ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી રહેશે. આગામી દિવસોમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે અને પોર્ટ પર 3 નંબરનું સિગ્નલ લગાવાયું છે. આ અંગે વધુ માહિતી આપે છે હવામાન નિયામક એ કે દાસ.
31 अक्टूबर का जो heavy rainfall warning Gujarat region में दिया गया है और सौराष्ट्र का heavy rainfall district Amreli, Bhavnagar, Porbandar, Junagadh, Gir Somnath और दीव के लिए दिया गया है। थंडरस्टॉर्म वार्निंग अगले 4 दिन के लिए है। फिशरमैन भाई के लिए अगले 3 दिन के लिए वार्निंग है, जिसमें 40 to 50 kilometre gusting to 60 kilometre प्रति घंटा में रहेगा अगले 2 दिन। विंड स्पीड बढ़ेगी थोड़ा, गस्टिंग टू 65 किलोमीटर प्रति घंटा में होने का पूर्वानुमान है। पूर्व से दक्षिण पूर्व दिशा में है और जो स्पीड है 25 से 30 not, gusting to 40 knots.
આજે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે Ahmedabad માં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના 113 તાલુકામાં માવઠાના અહેવાલ છે, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં 3.25 ઇંચ અને તળાજામાં 2.20 ઇંચ વરસાદ નોંધાયો છે. ભરૂચના હાંસોટમાં 2.75 ઇંચ, ગાંધીનગરમાં 2.10 ઇંચ અને સુરતના મહુવામાં 2.35 ઇંચ વરસાદ નોંધાયો છે. કમોસમી વરસાદને પગલે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા દબાણના કારણે વરસેલો કમોસમી વરસાદથી ડેમમાં પાણીનું લેવલ વધતા વાસણા બેરેજના 2 દરવાજા 1 ફૂટ ખોલાયા હતા. રાજકોટ જિલ્લામાં આગામી 4 નવેમ્બર સુધી છૂટાછવાયા વિસ્તારમાં હળવા વરસાદી ઝાપટા થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠામાં કમોસમી વરસાદને પગલે વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ અને વાહન વ્યવહાર રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને પાલનપુર કલેક્ટર કચેરી ખાતે અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. સાંભળીએ આ અંગેનો એક અહેવાલ.
રાજ્યની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ જે અસરો દેખાઈ રહી છે એના ભાગરૂપે તંત્ર સાબદું છે. ખેડૂતને જે કંઈ નુકસાન થયું હોય એનું પ્રાથમિક દ્રષ્ટિએ ક્યાંક સર્વે થાય તો ખેડૂતને રાહત થઈ શકે. હજી પણ 2-3 દિવસ સુધી આગાહી છે, તો દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે આપણે પોતે સાબદા રહીએ. જિલ્લા વહીવટીતંત્રએ પૂરી તૈયારી કરી છે. રાજ્યની સરકાર તમામ ખેડૂતોના પડખે છે. આખા રાજ્યની અંદર જ્યાં કંઈ આવી પરિસ્થિતિ નિર્માણ થયું છે, આજે એ પ્રમાણેની બધી સૂચનાઓ આપી દીધી છે અને આવનારા સમયની અંદર રોડમેપ તૈયાર થઈ જશે.
આઈસીસી મહિલા એક દિવસીય વિશ્વકપની બીજી સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને 5 વિકેટથી હરાવીને ભારતે ફાઇનલમાં પ્રવેશ કર્યો. ગઈકાલે રાત્રે નવી મુંબઈમાં Doctor DY Patil Sports Academy ખાતે રમાયેલી સેમીફાઇનલ મેચમાં 339 રનના લક્ષ્યાંકનો પીછો કરતા ભારતે 5 વિકેટ બાકી રહેતા લક્ષ્ય હાંસલ કર્યું. જંગલોની જાળવણી અને ગેરકાયદે પ્રવૃત્તિ અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા ગરુડા એપ તૈયાર કરવામાં આવી છે. અને હવે અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એકતાનગર ખાતે સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીમાં ભાગ લેશે, એકતા પરેડનું નિરીક્ષણ કરશે. પ્રધાનમંત્રી narendra modi એ સરદાર પટેલની જન્મજયંતિની પૂર્વ સંધ્યાએ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે 1220 કરોડના નવા આકર્ષણોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કર્યું. Ahmedabad માં સરદાર @150 યુનિટી માર્ચનું આયોજન. બનાસકાંઠામાં કમોસમી વરસાદને પગલે પર્યાવરણ રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળીએ સમીક્ષા બેઠક યોજી અને મહિલા વિશ્વકપ ક્રિકેટની સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ભારતે ફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.